લે.
એ તો જોતા જેવું લાગે વેવાણ,
બાકી દીકરીઓ નો રોવે. સંસ્કાર મારા હોય ને વેવાણ.
જોતા જેવું લાગે વેવાણ કે તમારી દીકરી નો રડે એમ.
તો પછી વેવાણ અમારી દીકરીઓને શીખામણ હોય વેવાણ કે છે ને મહિનામાં 28 દિવસ માવતર નહીં રહેવાનું અને 2 દિવસ સાસરીમાં રહેવાનું, એટલે દુખી ન થાય ને ક્યારેય.
એવું છે વેવાણ? હા વેવાણ, એ સાચું હો.
ચૂપ થઈ જા.
અરે વેવાણ, તમે તો હજી તમે મયનો માંડવો મેલો નથી તો તમે તમારા રૂપ તો અહીંયા જ દેખાડી દીધા વેવાણ.
એ વેવાણ થોડો ઘણો ડારો ડફારો રાખવો પડે, બાકી અંદરથી તો હાવ નાયલોન ખમણ જેવી સૌ. સમજ્યા વેવાણ?
હા વેવાણ,
આ થોડું ઘણું તો ડારો ડફારો રાખવો પડે ને, બાકી તો મારે તો આવતા ભેગા એને જ વ્યવહાર દઈ દેવો છે.
પણ વેવાણ એ તો સાસરી આવે ને તમારા હાથમાં છે, દીકરી બનીને રાખવું કે વહુ બનીને રાખવું એમ.
ચાવી જો વેવાણ એ દીકરી બનીને રહે ને તો મારે તો માં જેમ જ રહેવાનું છે. પછી જો વહુ પણ દેખાડશે તો વેવાણ મારે કોકલા થતા વાર નહીં લાગે હો.
મને એવું લાગતું નથી વેવાણ કે તમે દીકરી બનીને રાખશો એમ.
પણ વેવાણ એ બહુ દીકરી બનીને તો મને ક્યાં કઈ વાંધો છે? મારે તો આ ચાવીને જુડો એને આપી દેવો છે, આવો એટલે તરત.
તમને એવું લાગે છે કે મારી દીકરી તમારી સામે બોલે એમ?
એ તો વેવાણ ભરી નાળિયેર કહેવાય, અહીંયા આવે પછી ખબર પડે. બાકી તો અમારે તો છે ને એને ચાવીનો જુડો દઈ અને જાત્રા કરવા વયું જવું છે.
એવું વેવાણ?
હા, ચાર ધામની જાત્રા કરવાની હોય ને, છેલ્લે છે ને તિરુપતિ જવાનું છે, ત્યાં ટકો કરાવવો પડે ને વેવાણ.
કેમ વેવાણ? સાચું વેવાણ,
તો પછી તમે આવજો પડા લઈ.
આવશો વેવાણ,
હા વેવાણ, આ તમારા દીકરીને કયો રોવાનું બંધ કરે, પછી વચ્ચે મેડિકલ નહીં આવે, માથા દુખશે, અને અમારે જ્યાં ફોટો શૂટ કરવાનો છે વેવાણ.
કઈ વાંધો નહીં વેવાણ.
પછી આ મોટા મીંદા જેવા આવશે તો
એ તો તમે મેકઅપ લાયા જ છો ને વેવાણ, કરી મૂક,
એવું. આ તમારા દીકરીને થોડોક પર્સમાં દઈ દેજો મેકઅપ હારે.
કઈ વાંધો નહીં વેવાણ.
હા, બહુ રોતા નહીં, હાલો ઊભા થાવ હવે. વેવાણ બહુ રોવરાવતા નહીં હો, બહુ રોતા નહીં, અહીંયા રોવું પડશે.
અરે દીકરા, શા માટે રડેશ મારા પેટ? અરે સગુણા, આમ વિલપ છોડી તો દીકરા. આજ દીકરી ઉંમર લાયક થાય ને મારા પેટ. અરે સાસરે સભે દીકરા, આજ અમે પણ જાણીશી કે આ લીલવણા માનવાની હેઠ આજે તારા ચાર ચાર મંગળ વર્તાના દીકરા. પણ જો એક કદાચ જો મારે બાડો બોબડો દીકરો હોત ને દીકરા, તો તારા જવતર હોમે મારા પેટ. હા સગુણા, ખોટો વિલાપ છોડી દે મારા પેટ. શા માટે વિલાપ કરે?
અને શા માટે તારા જનનીના હૈયા દુભાવીશ દીકરા?
માતાજી,
કદાચ જો ભીતરે ખાડો હોત ને દીકરા, તો આપે પૂરી પણ એક જ મારા પેટ.
જાણું છું.
સગુણા, હા તો તારા અને મારા કિસ્મતમાં ખાડો છે મારા પેટ.
હા માતાજી,
અને કહેવતમાં કીધું છે દીકરા કે દીકરી અને ગાય દોરે ત્યાં જાય મારા પેટ. દીકરીના કદી ઓરતા ન હોય. હે
હા
અરે મારા પેટ, ખોટો વિલાપ છોડી દો અને આજે જાતા જાતા તમારી જનનીને તમારી દલડાની વાત કહી દો દીકરા, તમારા મનડાની વાત કહી દો મારા પેટ.
અરે માતાજી, આજ તમે જાણો છો
હા સગુણા,
કે આજ ચાર ચાર મંગળ મારા સુના ગયા માતાજી.
અમે પણ જાણીશું દીકરા.
આજ તમારી લાડકી સગુણા હૈયામાં હામ લઈને જાય છે.
હા સગુણા,
આજ જાતા જાતા તમારી લાડકી સગુણા કે એટલે તમે સાંભળો માતાજી.
કહો દીકરા, કહો મારા પેટ.
પણ મોઢે બોલું માં,
હા સગુણા,
અરે રે મને હાજે નાનપણ હામે પછી મોટા પણ મોટા બની મજા રે.
હા દીકરા,
અરે રે મને કડવું લાગે કાગડા.
હા સગુણા. હે લીલી હોય જોને લીંબડી, અરે રે ની શીતલ હોય જોને છા, હજે નાનપણમાં હે જેના હે નાનપણમાં માવતર મરે, અરે રે ને ચાર દિશાના બાબા. એ સગુણા, ખોટો વિલાપ છોડી દે મારા પેટ, ખોટો વિલાપ છોડી દે દીકરા.
હા માતાજી, આજે તમારી લાડકી સગુણા આજે સાસરે જાય છે, તમે સાંભળો માતાજી.
હો મારા પેટ.
આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે બાંધ્યો હીરનો રે મારા
હા દીકરા.
એ માતા તમારે, માતા તમારે એવું માતા તમારે એવું તે લાડકીને જાવું રે મારા.
આવી રૂડી વાળી રાત, રાતે રે રમવાની સડા રે.